પાટણના ચાણસ્મામાં ઝડપાયેલા જુગારધામનો કેસ, ભાજપે રાજેશ પટેલને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. જુગારધામમાં ભાજપ શહેર પ્રમુખ રાજેશ પટેલની સંડોવણી સામે આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે તેત્રીસ શખ્સોને પકડ્યા હતા. પ્રદેશ મોવડી મંડળના આદેશ બાદ કાર્યવાહી કરાઈ. જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોરે છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. તો આપણી સાથે સંવાદદાતા વિપિન ફોન લાઈન પર છે. વિપિન, ચાણસ્મામાં જે જુગારધામનો કેસ છે એ કેસને લઈને ભાજપે રાજેશ પટેલને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા, શું અપડેટ, શું કાર્યવાહી?
બિલકુલ, ચાણસ્મામાં જે જુગારધામ જે ઝડપાયું હતું, સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જે તેત્રીસ લોકોની જે અટકાયત કરી હતી, તે દરમિયાન જેનું મુખ્ય નામ જે આવ્યું હતું તે ભાજપના શહેર પ્રમુખ રાજેશ પટેલનું આવ્યું હતું. ત્યારબાદ એ સમગ્ર મામલો મીડિયામાં આવ્યા બાદ જે ભાજપને મોવડી મંડળની બેઠક થઈ, બેઠક થયા બાદ એ નિર્ણય લેવાયો કે જે ભાજપના જે રાજેશ પટેલ છે તેમને છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે. ત્યારે પ્રદેશ મોવડી મંડળના આદેશ બાદ જે ભાજપના જિલ્લા પ્રમુખ છે દશરથજી ઠાકોર, તેમને છ વર્ષ માટે હાલ તો રાજેશ પટેલને સસ્પેન્ડ કર્યા છે. જી.
બિલકુલ વિપિન, માહિતી બદલ આભાર.